હાલ તાપી નદીના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાં પાણીની સતત આવક વધતા સપાટી રૂલ લેવલની નજીક પહોંચી ગઈ હતી, જેના કારણે તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. હાલ ડેમમાં 1,42,677 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને જળ સપાટી 334.71 ફૂટ પર પહોંચી ગઈ છે, જે ડેમના રૂલ લેવલ 335 ફૂટની અત્યંત નજીક છે. ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. પાણીની આવક વધતા તંત્ર દ્વારા ડેમના 22 દરવાજા પૈકી 9 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. તેમાંથી 8 દરવાજા 5 ફૂટ સુધી અને એક દરવાજો 4 ફૂટ સુધી ખોલીને તાપી નદીમાં હાલ 99,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આટલા મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા તાપી નદીના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ પાણી છોડવાના કારણે તાપી નદીના પટમાં પાણીની સપાટીમાં વધારો થશે, જેના કારણે કિનારાના વિસ્તારો અને ખેતરોમાં પાણી ભરાવાની શક્યતા વધી છે. ડેમમાં પૂરતું પાણી આવતા આ વર્ષે પીવાના પાણી અને સિંચાઈ માટે કોઈ મુશ્કેલી નહીં પડે તેવી આશા છે, પરંતુ વધારાનું પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવી અનિવાર્ય છે.